હવે એટલે
એનું કાર્ટૂન જો બીજી એ નિયતિ.
पेपा फोटो देखने बैठ गया।
નીનુ.
આમ જો દેખ.
એ નિયતિ.
પેપા કહેવાનું.
પેપા, હાય કરો.
હાય.
જોરથી બોલો ને.
હાય.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો અત્યારે સમય થઈ રહ્યો છે 11 વાગવામાં 10 મિનિટ બાકી છે ને અત્યારે અમે પહોંચી ગયા છે વટામણ વટી ગયા છે. આજે જઈ રહ્યા છે કાનવાડી. તો આજે તારાપુર બાજુથી જઈ રહ્યા છે, દર વખતે ખેડા બાજુથી જઈએ છે. તો ચલો, આગળ વિડીયોની અપડેટ હું તમને આપીશ. અત્યારે સમય થઈ રહ્યો છે 12 વાગ્યા છે ને અત્યારે ફાઇનલી અમે વાસદ પહોંચી ગયા છે. તો પહેલાં વાસદ આવ્યા છે, કારણ કે વાસદ માસીએ જમવાનું બનાવ્યું હતું, પછી જવાનું છે કાનવાડી. તો અહીંયા જમવાનું કાઢે છે. નીયન તો ચાંદની ભૂખ લાગી છે. હા, મૂળિયા તૂટે છે નહીં.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે કાનવાડી.
કાનવાડી પકડો, આમ કરીને આમ બધે ઉતારો.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે કાનવાડી અને અમે બધા બેઠા છે.
આમ દૂરથી ઉતાર, આમ દૂરથી ઉતાર એટલે બધા આવે.
હેલો ગાઈસ, અમે બધા કાનવાડી આવી ગયા છે અને તમે
આ દાદાનું ઓપરેશન કરાવ્યું છે.
છો અને આ દાદાનું ઓપરેશન કરા અને આ દાદાનું ઓપરેશન કરાય છે.
દાદા આગળ જઈ. તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે કાનવાડી પહોંચી ગયા છે. 1:20 થઈ છે ને અત્યારે બધા બેઠા છે બહાર. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 2:30 વાગી રહ્યા છે. આ શું વીણા રીંગણા હારા મસ્ત રવાયા છો નહીં?
આ બાજરી રોપી છે, હે ને?
લાવ કોટરી લેતા આવો, અહીં આટલા જ મળ્યા. બધા વેણી જાય લાવવાનું, એ શું ગુનો કર્યો? એક એને આ બાજુ છે, ત્રણ છે જસોદાબેન, આ બાજુ એક અહીં સીધી બે છે. જો હા, એક આવી બે છે.
બદરખાનું લીંબુ અહીં આવ્યું ને અહીંથી પાછું બદરખા જાય છે.
આ કંઈક રોપે હતી, કેટલા ઢગલો કર્યા હતા.
હા. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 4:30 વાગી રહ્યા છે અને અત્યારે ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા માટે ઊભા છે. તો અહીંયા બધા સેવસળ ખાઈ રહ્યા છે.
એવું ખાવાનું હોય તો હું એવું જ કરીને ખાઉં છું. હું કાકો એવું જ ખાય.
ઉડલક રેસ્ટોરન્ટ. હા, અહીં નહીં, એ તો બીજી હોટલ.